વિધાનસભાના દંડક બાલુભાઈ શુક્લને મોનિટર સાથે સરખામણી. વડોદરાના કોર્પોરેટરે વિધાનસભાના દંડકને મસ્તીખોર ગણાવ્યા. હેમેશા ઠક્કરે દંડક એટલે શું તે સમજાવતા મોનિટર સાથે સરખાવ્યા. મસ્તીખોર વિદ્યાર્થીને મોનિટર બનાવાય છે તેમ દંડકને વિધાનસભાની જવાબદારી આપે છે.
ગુજરાત વિધાનસભાના દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુકલજી. તમને લોકોને થતું છે કે દંડક એટલે શું? તો દંડક એટલે મોનિટર. આપણી સ્કૂલમાં આપણે મોનિટર હોય છે ને, જીગરભાઈ? જ્યારે હું સ્કૂલમાં હતી ત્યારે એક રિવાજ હતો કે શાળામાં સૌથી મસ્તીખોર, જે કોઈનું ના સાંભળે અને પોતાની મનમાની કરે, રેગ્યુલર આવે નહીં, અને જ્યારે પણ લેસન જોવા જઈએ ટીચર ત્યારે એનું લેસન કમ્પ્લીટ ના હોય, અને મસ્તીખોર બાળકને અમારા ટાઈમ પર અમે મોનિટર બનાવતા હતા. તો મોનિટર એટલે ક્લાસની સાર સંભાળ રાખનાર એવા આપણા દંડક વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુકલ ઉપસ્થિત છે. એમના માટે જોરદાર તાલીઓ પાડો.